મિત્રો, કાજલ મહેરિયાના તો તમે બધા જાણતા જ હશો. કાજલ મહેરિયા મિત્રો છઠ્ઠા નોરતે ગાંધીનગરની અંદર જે ધમાકો કર્યો છે ને, એ ધમાકો જાણીને તમે બધા ચોંકી જશો. આખા ગાંધીનગરની પબ્લિક ડોલી ઉઠી છે. મિત્રો, કાજલ મહેરિયા તમે જોતા હશો કે પોતાના સ્ટેજ પ્રોગ્રામમાં કેવા ગીતો ગાતા હોય છે અને તેમના ચાહક મિત્રો હજારોની સંખ્યામાં તેમને જોવા માટે આવતા હોય છે. એવી જ રીતે મિત્રો, છઠ્ઠા નોરતે કાજલ મહેરિયા ગાંધીનગરની અંદર આવ્યા હતા. મિત્રો, કાજલ મહેરિયા તમે બધા જોતા હશો કે હજારોની પબ્લિક હતી અને કાજલ મહેરિયાએ જે ગીત ગાયું છે ને, એ ગીત સાંભળીને ઘણા બધા લોકો એવું કહેવા લાગ્યા અને ચોંકી ઉઠ્યા. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને એ ગીત બતાવવાનો છું અને એ ગીત જોઈને ખરેખર તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, આ કાજલ મહેરિયાએ આ તો શું ગાઈ નાખ્યું. ઘણા બધા લોકો એવું કહેવા લાગ્યા છે કે ગુજરાતની અંદર ઘણા બધા એવા સિંગરો જોયા પણ કાજલ મહેરિયા જેવા નહીં. કેમ મિત્રો, લોકો એવું કહેવા માંડ્યા અને આખા ગાંધીનગરની પબ્લિક વિચારમાં પડી ગઈ કે કાજલ મહેરિયાએ તો ભાઈ ધમાકો કરી નાખ્યો. તો મિત્રો, આપણે તમને ગીત પૂરું સંભળાવીએ એ પહેલા કાજલ મહેરિયા માટે સારી એવી એક કોમેન્ટ કરી નાખજો. એ પહેલા તમે આ ગીત જુઓ.
નાકી તું કોની કોકના વાતે ચડી ચડી ચડી, આજ દિલનું કેવું મોનું તો દુનિયા લડે છે, પછી લોહીના આંસુ આંખો રડે છે.